સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને મિત્રો? હા, તો આનંદમાં જ હે. હવે આપણે છે ને હમણાં બહુ નવેમ્બર ને ડિસેમ્બર ને સ્પેશિયલી ડિસેમ્બર આવે ને એટલે અહીંથી માણસો બધા ભાગે India. એ વાત એ સાચી છે ઇન્ડિયામાં, કારણ કે ઠંડી અહીંયા બહુ ચાલુ થઈ જાય. ઠંડી થાય એટલે પછી કે હવે હાલો આપણે જઈએ આપણા મલકમાં. તો મારે મિત્રો વાત એ કરવી છે કે મેં ઈ કાર્ડ, e-એરાઇવલ કાર્ડ વિશે તમને વાત કરી હતી, કદાચ તમને ખબર હોય તો, કે હવે એ છે ને ઓનલાઈન થઈ ગયું છે, એટલે એમ્બાર્કમેન્ટ કાર્ડ આપે જે આપણે ત્યાં ભરવાનું હોય, સ્પેશિયલી જે અહીંના UKના સિટીઝન હોય અથવા તો આપણી પાસે ઇન્ડિયન પાસપોર્ટ ન હોય, એટલે કોઈ પણ ફોરેનર્સ માટે હવે જે ઈ કાર્ડ છે એ ઓનલાઈન થઈ ગયું છે. ને એના વિશે મેં આખો વ્લોગ બનાવ્યો હતો તમને એ પહેલાં, હજી ચાલુ થવાનું હતું, એ ચાલુ થઈ ગયું છે ઓક્ટોબરમાં. તો હવે એના માટે ઘણું કન્ફ્યુઝન છે ઘણા માણસોમાં. કન્ફ્યુઝન એ છે કે ઘણા એ આમાં મીડિયામાં એવું કીધું હતું અને પેપરમાં આવ્યું હતું, પેપરમાં એવું આવ્યું હતું કે છે ને આ OCI જેને પાસે હોય, એટલે ટૂંકમાં આપણે પાસે બ્રિટિશ પાસપોર્ટ હોય અને આપણી પાસે OCI card હોય ઇન્ડિયાનું, તો એના માટે એ કે એ ભરવાનું રહેતું નથી. પણ એ વાત ખોટી છે, બિલકુલ ખોટી છે. એ મીડિયાવાળાએ પણ દીધું હાવ અને પેપરવાળાએ પણ દીધું બધી, અને યુટ્યુબમાં ઘણા માણસોએ કીધું છે કે ના ના એ આપણે ભરવાનું નથી રહેતું, પણ એ હાવ ટોટલી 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 ખોટું છે, રાઈટ? OCI હોય કે OCI ન હોય, કોઈ પણ ફોરેનર્સ જ્યારે ઇન્ડિયામાં એન્ટ્રી થાય ત્યારે ઈ કાર્ડ ભરવું પડે, ભરવું પડે ને ભરવું પડે. એટલે આ એક અંદરથી પહેલાં કાઢી નાખજો કે આપણે OCI છે આપણી પાસે એટલે આપણે કંઈ ભરવાનું રહેતું નથી ને આપણે સીધે સીધું નીકળી જઈએ એવું નથી, રાઈટ? નહીંતર પછી ત્યાં જાય પછી તકલીફ થાય, કારણ કે આ વસ્તુ બની છે એટલે તમને કહું છું કે ઘણા ત્યાં જે ભાઈ ગયા છે અને એ ભરીને, કારણ કે એની ઇમ્પ્રેશન હતી કે ના ના આ ભરવાનું નથી, કારણ કે મીડિયામાં એવું બધું આવી ગયું હતું એમ કે નથી ભરવાનું. અને મને એવું ઇમ્પ્રેશન હતી, એવું કંઈ નહીં કે તમને ખાલી, કારણ કે આપણે તો આ મીડિયામાંથી જોઈએ ને બધું મીડિયામાં જે આવતું હોય એના ઉપરથી ખબર પડે, સમાચારમાંથી ને આમાંથી, રાઈટ? પણ એ ખોટું છે એમ. OCI card હોય કે ન હોય, તમારે એ જે એરાઇવલ કાર્ડ છે એ ભરવું પડે અને એ ઓનલાઈન ભરવાનું હોય છે. 72 કલાક પહેલાં તમે ભરી શકો, 72 કલાકની તમારે, એટલે 72 કલાકની અંદર તમે ગમે ત્યારે ભરી શકો, જાઓ એ પહેલાં. તો એ અહીંથી પહેલાં ઓનલાઈન ભરી દેવાનું, એટલે તમને ત્યાં કોઈ તકલીફ ન થાય. અને એ માટે હું મેં કીધું કઈ રીતે ભરવાનું હોય છે, તો એ બહુ ઇઝી છે. અને ત્યારે કહેતા હતા કે આ તો તમે લિંકમાં જે આ તો ચાલુ નથી થયું, પણ ચાલુ નહોતું થયું એટલે એ લિંક નથી આવતી. હવે એ લિંક આવે છે, તો હું તમને શેર કરું અને બતાવું કે કઈ રીતે ભરાય એ કાર્ડ એમ. એટલે એ ભરાય ને ભરાઈને પછી હું એનું કરવાનું અને કઈ રીતે જવાનું છે. વેરી સિમ્પલ, રાઈટ? આમાં કંઈ બહુ મોટું છે નહીં, પણ ખાસ આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે, એટલે બધાને ભરવાનું છે આ કાર્ડ, રાઈટ? એક્સેપ્ટ કે તમારી પાસે ઇન્ડિયન પાસપોર્ટ હોય તો તમને એ કાર્ડ ભરવાનું આવતું નથી, બાકી ફોરેનર માટે બધાને એ લાગુ પડે છે. તો હું જરાક તમને આમાં શેર કરું જો એ થાય તો આપણાથી, કારણ આપણે છે ને બધું હા બધું એવું નથી કે આપણે બધું આવડે, પણ જે કંઈ છે એ હું તમને વાત કરું. લ્યો, આ કાર્ડ છે, બરાબર? હવે આ કાર્ડની અંદર જુઓ, આ તમારી વેબસાઇટમાં જવાનું એટલે એ સીધે સીધે આવી જશે, e-એરાઇવલ કાર્ડ India, એટલે આવી જશે સીધે સીધું, ગૂગલમાં સર્ચ કરશો તોય આવશે. હવે એની અંદર વેરી સિમ્પલ છે, પર્સનલ ડિટેલ, તો કે એન્ટર નેમ, પછી એટલે નામ પહેલાં આપણે લખવાનું, પછી સરનેમ, જે પાસપોર્ટની અંદર જે રીતે હોય ને નામ એ એક્ઝેક્ટલી સ્પેલિંગ સાથે લખવાનું, એમાં ભૂલ થવી જોઈએ નહીં, નહીંતર પ્રોબ્લેમ થાય, બરાબર? એટલે એ એક મેક શ્યોર કરજો. પછી નેશનાલિટી, અને એટલે નેશનાલિટી આપણે શું છે એમ કે કઈ નેશનાલિટી, એટલે તમને બ્રિટિશ છે કે તમે કેનેડિયન નેશનાલિટી છે કે અમેરિકન છે કે વોટ એવર રિયલી જે કંઈ હોય એ તમારી એમ નેશનાલિટી, એ નેશનાલિટીનું આ ખુલે એટલે એમાં લખી નાખવાનું યુનાઇટેડ કિંગડમ આપણું હોય એટલે. પછી પાસપોર્ટ નંબર, જે પાસપોર્ટ નંબર આપણે તમને ખબર છે કે આપણા જે પાસપોર્ટ હોય એની અંદર જે નંબર હોય એ નંબર નાખવાના. અને પર્પઝ માટે તો એમાં બિઝનેસના બધા એનામાં જે ઓપ્શન હોય છે એમાં ઘણું ટુરિસ્ટનું હોય છે, બધાયનું હોય છે, એટલે એમાં આપણે ટુરિસ્ટ માટે જતા હોય એટલે ફરવા માટે તો આપણે લખવાનું એ, એટલે લખવાનું નથી, એમાં સીધે એનું ટીક જ કરવાનું એટલે સીધો આવી જાય અહીંયા પર્પઝ, બરાબર? પછી એરાઇવલ ડિટેલ, એટલે ક્યારે તમે ગયા ત્યાં, એટલે ક્યારે એરાઇવ થવાના છે એ જગ્યાએ એ ટાઈમે જે દિવસે તમે ત્યાં ઉતરવાના હોય એ ટાઈમનો એ ડેટ લખવાની એમ, રાઈટ? એટલે મેક શ્યોર એ કરજો. અહીંથી તમે માનો કે આગલે દિવસે નીકળતા હોય તો એ ડેટ નહીં પણ એરાઇવલ ડેટ, એટલે ત્યાં ઉતરો ત્યારે, કારણ કે બીજો દિવસ કદાચ થઈ ગયો હોય ત્યાં એમ. પછી last country visited in last 6 days, એટલે 6 દિવસમાં તમે લાસ્ટ 6 દિવસમાં કોઈ કન્ટ્રી તમે વિઝિટ કરી હોય તો અહીંયા એની બધી કન્ટ્રીના નામ આવે છે, તો એ કદાચ ટીક કરવાનું અને એમાંથી કાઢવાની, અને ન કરી હોય તો આમ નન લખી દેવાનું, નો કન્ટ્રી વિઝિટેડ, એટલે અહીંયા તમે ટીક કરો એટલે વાત થઈ પૂરી, એટલે એ તમારું ભરાઈ ગયું. પછી એડ્રેસ ઇન India, એડ્રેસમાં તમારે છે ને આપણે તો જો આપણું પોતાનું જે એડ્રેસ હોય ત્યાં ને જે ઉતરવાના હોય તો એ લખી નાખવાનું. હોટેલમાં ઉતરવાના હોય તો હોટેલનું લખી નાખવાનું. કોઈ આપણે family ને ઘરે ઉતરવાના હોય ત્યાંનું લખી નાખવાનું. ગમે જેને જ્યાં ઉતરવાના હોય ને જે કરવા હોય એ લખી નાખવાનું, બરાબર? અને સ્ટેટ, આપણો સ્ટેટ તો Gujarat છે, રાઈટ? અને ડિસ્ટ્રિક્ટ તો ડિસ્ટ્રિક્ટ આપણે પોરબંદર હોય તો પોરબંદર લખવાની, જુનાગઢ જુનાગઢ, રાજકોટ હોય તો રાજકોટ, ગમે જે કંઈ હોય. વેરી સિમ્પલ છે. પછી ઈમેલ આઈડી, અહીંયા ઈમેલ આપણે જે ઈમેલ હોય એ લખી નાખવાનો. અને કોન્ટેક નંબર, એટલે હવે આપણે પાસે અહીંનો જો આ ત્યાંનો ફોન નંબર ન હોય ઇન્ડિયાનો, તો પછી અહીંનો આપણે કરવાનું કે એ એમાં કાર્ડ આપણે UKનો 44 આવી જાય, બરાબર? અને પછી એન્ટર મોબાઈલ, ને જો ન્યાનો હોય તો 91 આવે આપણે, બરાબર? અને પછી emergency contact number, emergency contact number આપણે હગાવાલાનો ગમે ત્યાં હોય ત્યાં એનો લખી નાખવાનો. ને એ કોઈ ન હોય ને આપણે અહીંનો લખવો હોય, UKમાં કોઈ હોય તમારા હગાવાલા તો એનું લખી નાખવાનું, ગમે એનો લખવાનું. એવું કંઈ જરૂરી નથી કે ત્યાંનો જ લખવો પડે કે એના વગર ચાલે નહીં, એવું કંઈ છે નહીં, બરાબર? પછી બીજો હવે આપણે માનો કે આપણે આમ family સાથે ટ્રાવેલ કરતા હોય અને છોકરાઓ સાથે કે ગમે એ આપણે બીજા ત્રણ ચાર જણા સાથે ટ્રાવેલ કરતા હોય, આપણે બધા ભેગી ટિકિટ લીધી હોય, એ એડ મેમ્બર અહીંયા ટીક કરો એટલે એડ મેમ્બર એટલે પછી એનું આવી જાય. તો એની બધી માહિતી આવી રીતે ભરવાની હોય છે. એ ભર્યા પછી આ નીચે કેપ્ચા છે. કેપ્ચામાં શું હોય છે? કેપ્ચામાં જે અહીંયા બતાવ્યું હોય, અહીંયા જે હોય છે બધું અહીંયા લખેલું હોય એ અહીંયા આપણે લખવાનું. લખી નાખ્યા પછી આ ડિક્લેર કરી નાખવાનું. અહીંયા રાઈટ ડિક્લેર કરો અને સબમિટ કરો એટલે પૂરું થયું. એટલે એ તમને સીધે સીધો ઈમેલ આવે ને ઈમેલની અંદર એ આવે છે એ જે એનું બારકોડ સાથે ને એ સેમ ઈમેલમાં આવે એટલે એ કરો એટલે સીધે સીધું તમારું આખું જે માહિતી હોય એ માહિતી બધી પ્રોપર આવી જાય અને થઈ જાય. એટલે આમાં કોઈ બહુ મોટું છે નહીં કંઈ એમાં કંઈ નાઇટ નહીં. પછી બીજી વખત માનો કે આ એક વખત તમે ભરી દીધું ને પછી પાછા બીજી વખત તમે પાછા India જાઓ છો તો quick fill from existing data, એટલે પહેલાંના ડેટા હોય આપણી પાસે, જે આપણો પાસપોર્ટ નંબર ને બધું સરખું હોય, પાસપોર્ટ ન બદલાવ્યો હોય, જો બદલાવી નાખ્યો હોય તો નહીં, પણ પાસપોર્ટ ન બદલાવ્યો હોય તો આમાં સીધે સીધા પાસપોર્ટ નંબર નાખો અને આપણો સિલેક્ટ નેશનાલિટી જે બ્રિટિશ હોય તો અહીં યુનાઇટેડ કિંગડમ એ નાખો અને કેપ્ચા આજે 7EY2ZZE8, right, એ અહીંયા કરો કેપ્ચામાં અને પછી નેક્સ્ટ કરો એટલે સીધે સીધું આ ફોર્મ ભરાઈ જાય. ફોર્મ ભરાઈ જાય એટલે ડિક્લેર કરીને સીધું સબમિટ કરી દો, પૂરું થઈ ગયું. એટલે વેરી ઇઝી અને વેરી આમાં ક્વિક છે, આમાં કંઈ બહુ મોટું છે નહીં. પણ મેં કીધું તમને છે ને આમાં ખબર ન પડે એટલા માટે થઈને મેં કીધું હાલો આ કઈ રીતે ભરાય છે ને કેટલું હોય છે, એટલે આવી રીતે હોય છે આ ફોર્મ.
તો આ બસ ફોર્મ ભરી દો એટલે પૂરું થઈ ગયું. એટલે તમારું કોઈ નામ ન લે, ત્યાં જાઓ એટલે સીધે સીધું તમને, નહીંતર પછી ત્યાં જ જાયો ને ઉતર્યો ને જો, કારણ કે તમારે પછી લાઇનમાં ઊભું પડે, પાછી લાઇન આપણી જુદી હોય ફોરેનર્સની, તો ત્યાં જઈને માગે કે ફોર્મ ક્યાં, તો કે ફોર્મ ભાઈ નથી. ઘણા છે ને હજી એમ કહે છે કે ના ના, એટલે હાર્ડ કોપી ત્યાં મળે છે, પણ હાર્ડ કોપી ક્યાં સુધી મળશે? ત્યાં અત્યારે જે ઓલા કાગળિયા મેન્યુઅલ એ જ્યાં સુધી ત્યાં છે એની પાસે પ્રિન્ટ કરેલ પહેલાંના, ત્યાં સુધી આપીએ, બાકી પછી અમુક જગ્યાએ નહીં હોય તો પૂરું થઈ ગયું. એટલે અહીંથી ભરીને જાજો, એટલે તમારે કંઈ માથાકૂટ કોઈ જાતની થાય નહીં અને વેરી સિમ્પલ છે. આમાં કંઈ કોઈ વેદ નથી ભણવા કે કંઈ આમાં કંઈ એવું બધું આપણે પીએચડી કરવું, બરાબર? આપણે ઘરે ભરી શકીએ, કોઈને કંઈ જરૂર નથી, કોઈને હેલ્પની આમાં કંઈ. એટલીસ્ટ આપણે જો થોડુંક કોમ્પ્યુટરનું જ્ઞાન હોય અને થોડુંક આવડતું હોય એટલે આ ભરી શકીએ, ગમે એ માણસ ભરી શકે, આમાં કંઈ લાંબુ નથી, બરાબર? તો એ ભરી લેજો જ્યારે જવું હોય ત્યારે. તમે 4 દિવસ પહેલાં, તમે 4 દિવસની અંદર તમે ભરી લ્યો એટલે પૂરું થયું કામકાજ. તો એવું છે. તો બંડાળાને કહે તો મેં આ નાનો નાજુકડો મેક શ્યોર કરજો કે આ છે ને ખોટી વાત છે, કે જે આ વાત ખોટી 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 છે, કે જે મીડિયાની અંદર જે આવ્યું છે કે ભાઈ આ OCI વાળાને નથી ભરવાનું, તો વાત ખોટી છે, બરાબર? તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.